એ રામ રામ સીતારામ બધાયને, આજના નવા બ્લોગમાં તમારું બધાયનું સ્વાગત છે. અત્યારે આપણે જઈએ ખોટાણેથી ઘરે. તો ઘેર જતા ઘરે જતા જતા આપણે રસ્તામાં કાં કાં વસ્તુ જડે ને કાં વાળ્યું છે, કારણ કે આપણે આ ઇલાકામાં પહેલી ફેરે જ આવ્યા. હું આપણે આલુ ફેરે હે ને નવો રસ્તો લીધો ખોટાણેથી ઘરે જવાનો, કુતિયાણે જવાનો. કાં કાં નવું આવે બધું દેખાય તમને.
અહીંયા જો ગાડાના પૈડા પૈડા.
આપણે વરકુ નદીને જે વચમાં એક ચેક ડેમ આવે ને ત્યાંથી આપણે મોકર કાંઈક ગામનું નામ હતું, ત્યાંથી આપણે હે ને ડાયરેક્ટ મજીવાડા કઈ ગામ નીકળી રસ્તામાં. તમે આગળ આગળ જોતા જાઓ, લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. જોવો માંડવી બધું.
તો આપણે જઈએ હવે ઘરે. ઘર જેવી મજા ને કાંઈ. મસ્ત જો ફૂલડા છે સાઈડમાં. વાડીઓ બૈડામાં વાડીઓ બહુ સારી. જો જો બંગલા દઈ દીધા, બહુ રૂપિયા વાળા હો બરડા વાળા. આ હે મલક નાઈમાં એક જો આ આગળ છે પાલટી, બધા રૂપિયા વાળા આ જ પડ્યા. શેઠે મગ માર્ગ ને કાંઠે ટ્રેક્ટરમાં હાલે દવા છાંટવાનું કામકાજ. મસ્ત વ્યૂ હે, ઠંડો ઠંડો મસ્ત પવન આવે. ગાડી વાડી બંગલા વાંગા. આપણે આ સાઈડ પેલી ફેરે જાય. આ હે રસ્તો આમ ક્યાંથી જાય, મને નામ ગામનું નામ ભૂલાઈ ગયું, પછી સર્ચ કરે ને એવું લાગે ડબિંગ કરે ને મૂકી દઈ. આ માંડવી હારી ઉપાડવાનું કામકાજ ચાલુ થઈ ગયું ને આપણે હજી માંડવી પાણી વારીએ ને આ ભાઈ માંડવી ઉપાડે લીધી. આપણે મેની વાત જોઈએ ને આપણે હે ને એ ભાઈ માંડવી ઉપાડે એના પાસે જઈને કહીએ તો મેં થઈ જાય તો ભારી કામ થાય. આપણે હાઈલાઇટ કામ કરે. એક જ ખેતર હે બે, બાકી બધા હજી પાણી વારે. ભાઈને આપતો એવું હે કામકાજ બધું.
વાહે જુઓ તો આપણા બરડો ડુંગર દેખાય. ગામ વહ્યું, વાડી વાડી મકાન. માણસની વાડી કામ નથી કરવું, પણ વાડી મકાન બનાવવા. હવે ઝટકા દોરી મારે છે ગાડી. સડેગા આપણે હાઈવે માથે. મઢુલી, દેવરિયા. આ જાઓ બંગલો કેમ લાગે છે? મારી કહેવાય બંગલો. આપણી બનાવો વાડી. ખાલી ડાયમંડ પ્લે બટન આવે છે ને એટલી વાર છે. ઝડપ ઝડપ થઈને બધા સબસ્ક્રાઇબ કરો ને તો એટલે ડાયમંડ પ્લે બટન આપણી આવે છે. બે દીમાં આવે છે એટલે પ્રમાણે દી આપણે પાયો નાખે જ દેવો. મસ્ત રૂપારો નજારો છે ને. આજ જો ખાડા રૂપારા પૂરે દીધા એટલે સારું છે. હવે તડકા ખાઈ ખાઈને ઘરે ગયા હતા. હાલો હવે આપણે કઈ આગળ નહીં છે તો દેખાડ્યું ને વેલેરા ઘેર પૂગીએ, એ રોટલા ભેગા થાય, કારણ કે લગભગ 650 625 જેવું થયું. વેલેરા અંધારા પહેલા ઘેર પૂગી જઈએ તો સારું. આપણે પોરબંદર આવે છે પછી તો આપણું જ કહેવાય. હા, આપણું જ કહેવાય, કારણ કે હહરાનું હોય આપણું જ હોય. બરોડો હહરાનું આપણું એના એક કુતિયાણા રાખ્યું, કુટુંબના ઘેડ દીધું એવું છે. ભાગ પાંડે કે બધા.
આ નજારો છે જોરદાર આવે વાતાવરણ. આપણે કારક પાછો ટાઈમ જઈ છે, ફ્રી થાય હું તારીખ જાય હું ભાણવડ ને એ બાજુ ઉતારવા. શિયાળામાં ફૂલ મસ્ત ઠંડી ઠંડી હોય, મજા આવી જાય. તમે ફોલો કરતા જાઓ એટલે બધું દેખાય, આખો બરડો એક્સપ્લોર કરવો. એવું છે, મજા આવી. મસ્ત વાડી જ્યાં જોઈએ ને માંડવી જ છે વધારે પૂરતી. તો સરકારની આપણે કોઈ મોદી સાહેબ કઈ જોતા હોય તો વિડીયો આપણા એને કહીએ કે બહાર નિકાસ કરવાનું ચાલુ કરી દો, કોન્ટ્રેક્ટ બોન્ટ્રેક્ટ બાંધી દો, કારણ કે આપણે હે ને બાકડા હીકીને હે ને બગડાટી માંડવીને બોલાવવાની છે. એક્સપોર્ટ કરી નાખો. માણસ હે ને મને જોતા જોતા હસતા કે આ કામ સામે બેઠો એકલો એકલો ગાંડો તો નથી થયો ને. એને થોડી ખબર છે કે આપણા હે ને ફ્યુચરના હે ને ક્રિએટર હે મોટા. એવું હે.